નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો GTN news. Godhra તાલુકા પંચાયત કચેરીમાં ગંદકીનો ભરમાર, સ્વચ્છતા અભિયાનની ઉડતી ધજાગરા. ગોધરા તાલુકા પંચાયત કચેરી જે થોડા વર્ષ પહેલા જ નવનિર્મિત થઈ હતી, આજે ગંદકીના ભરમાર અને સ્વચ્છતાના અભાવને કારણે ચિંતાનો વિષય બની ગઈ છે. કચેરીની દિવાલો પર પાન પડીકીના લાલઘુમ દાગ ધબ્બા અને આસપાસ કચરાના ઢગલાને કારણે અરજદારો અને અધિકારીઓ બંને માટે અસહ્ય પરિસ્થિતિ સર્જાઈ છે. ગોધરા તાલુકા પંચાયત કચેરીમાં ગ્રામ પંચાયતોના સરપંચ, તલાટી અને અરજદારો નિત્ય કામકાજ માટે આવતા હોય છે. જોકે દિવાલો અને બારીઓની નજીક ગંદકીનું સામ્રાજ્ય દેખાઈ રહ્યું છે. શૌચાલયોમાં સ્વચ્છતાના અભાવને કારણે પ્રસરતી દુર્ગંધ અરજદારો માટે કઠિન પરિસ્થિતિ ઊભી કરે છે. સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત બેનરો અને સૂત્રો લગાવવામાં આવ્યા હોવા છતાં ગોધરા તાલુકા પંચાયત કચેરીમાં સ્વચ્છતાની ઉણપ સ્પષ્ટ રીતે દેખાઈ રહી છે. પાન પડીકી ખાઈ દિવાલોને ગંદી કરનાર કોઈ પગલાં લેવામાં આવતા નથી અને કચેરીના મહત્વના વિસ્તારમાં કચરાના ઢગલા પાથરતા જોવા મળે છે. કચેરીમાં આ સ્થિતિ જોતા એક મહત્વનો પ્રશ્ન ઊભો થાય છે કે ગામડાઓના સ્તરે સ્વચ્છતા અભિયાન કઈ સ્થિતિમાં હશે? જ્યારે જિલ્લા કક્ષાની કચેરીઓમાં આ હકીકત હોય ત્યારે ગ્રામ્ય વિસ્તારોમાં તંત્ર દ્વારા કેટલી અસરકારકતા દાખવવામાં આવે છે, જે ચિંતાજનક છે. જવાબદાર તાલુકા વિકાસ અધિકારી અને તાલુકા પંચાયત પ્રમુખ પર ગંદકી દૂર કરવા માટે કોઈ પગલાં ન લેવાનું આળસ અને નિષ્કાળજી જશીતાનું ઉદાહરણ છે અને ગોધરા તાલુકા પંચાયત કચેરીમાં આ પ્રકારની ગંદકી તાકીદે દૂર કરવામાં આવે તે આવશ્યક છે, નહીતર સરકારી તંત્રની નમ્રતાને પડકારરૂપ બનશે. જાહેર નાગરિકો અને અરજદારો હવે તંત્ર તરફ નજર ધરાવે છે અને સમસ્યાનું તરત નિરાકરણ લાવવાની માંગ ઉઠાવી રહ્યા છે. સાથે તંત્ર દ્વારા આવા કારણોસર થઈ રહેલા વિલંબના જવાબદારો નક્કી પણ પોકાર થઈ રહી છે.